અમેરિકન વિશ્વવિખ્યાત ડૉક્ટર માર્કની મારે તમને વાત કરવી છે કે વર્લ્ડની મોટામાં મોટી ડિગ્રી કેન્સરના સ્પેશિયાલિસ્ટ, એને એક દિવસ બાજુના શહેરમાં કોન્ફરન્સ માટે જવાનું તૈયાર થયું અને માત્ર ત્રણથી ચાર કલાકનો સમય રહ્યો અને એ સમયની અંદર એને કોન્ફરન્સમાં અતિ જરૂરી હતું પહોંચવું અને પહોંચવું પડે એમ હતું. એમને એમના ડ્રાઈવરને કીધું કે પ્લેનની ટિકિટ બુક ટિકિટ બુક કરાવી નાખો ગાડીના ડ્રાઈવરને. તો ડ્રાઈવરે કીધું કે સાહેબ, આજે વાતાવરણ ખરાબ છે એટલે પ્લેનમાં આપણે જઈ શકશું નહીં. પછી કીધું તો કે હેલિકોપ્ટર દ્વારા આપણે, તો કે નહીં સાહેબ, વાતાવરણ ખરાબ છે ને જીપીએસ સિસ્ટમ કામ નથી કરતી એટલે હેલિકોપ્ટરમાં પણ આપણે જઈ શકશું નહીં. તો કે ડ્રાઈવર, કોન્ફરન્સની અંદર જવું બહુ જરૂરી છે, બહુ અગત્યનું છે અને એને પહોંચવું પડે એમ જ છે, તમે ગમે ત્રીજો રસ્તો નીકાળો. ત્યારે ડ્રાઈવરે કીધું કે સાહેબ, આપણે જીપીએમ જીપીએસ સિસ્ટમથી મદદથી ફોર વ્હીલ લઈ ફોર વ્હીલ લઈ અને જંગલના શોર્ટકટ રસ્તેથી આપણે નીકળીને પહોંચી જવાનું છે. સાહેબ કે રાઈટ, યસ સર રાઈટ. પછી ડ્રાઈવરને સાહેબ નીકળ્યા ભાઈ અને જંગલમાં ધોધમાર વરસાદ પડે અને ગાડી વચ્ચો વશ પોગી અને રસ્તો ભૂલાઈ ગયો સાહેબ. જીપીએસ સિસ્ટમે કામ કરવાનું બંધ કરી દીધું. આ ભગવાન કરાવે હો, મારી તમારી વાત નથી. પછી સાહેબે કીધું કે ડ્રાઈવર, હવે તો બપોર પડી ગયા, હાંજ હમણાં હાંજ પડી જાય, મને કકડીને ભૂખ લાગી છે, ક્યાંક ખાવાનું સેટિંગ કરો. પછી ડ્રાઈવરે કીધું કે સાહેબ, એક સામે દૂરથી ઝૂંપડું દેખાય છે, ત્યાં આપણે વયા જઈએ, હવે બીજો એકે રસ્તો નથી. અને ત્યાં ડ્રાઈવરે ઝૂંપડાની પાસે ગાડી જઈને ઊભી રાખી અને અંદર એક માજી વૃદ્ધ ને કીધું કે માજી, અમારે જમવું છે, કકડીને ભૂખ લાગી છે. તો માજીએ તરત જમવાનું બનાવ્યું સાહેબ અને ડ્રાઈવરને જમવા બેસાડ્યા આસન પાથરીને. સાહેબ, જંગલમાં પણ દાતારીના વખાણ થાય એમ નથી મારા વાલા, માથા મૂકી દેવાનું મન થાય આ દાતારી માટે. ઘરમાં ગમે એટલી ગરીબાઈ હોય પણ દાતારી લોકો દાતાર છે ને એ દેખાવા નથી દેતા સાહેબ. અને ડ્રાઈવરે જમતા જમતા પૂછ્યું કે મારી અંદરથી કેમ કંઈક અવાજ આવે છે, કોણ છે?
તો માળીએ કીધું કે સાહેબ, મારો દીકરો એકનો એક દીકરો છે અને ઘરમાં સૂતો છે, યુવાન છે, વીસ વર્ષનો, અને એને કેન્સરની બીમારી છે. અમે ઘણી દવાઓ કરાવી પણ કાંઈ સારું થયું નથી. અને બધાય લોકો એમ કહે છે કે અમેરિકાના ડૉક્ટર વિશ્વ વિખ્યાત માર્ક છે, કેન્સરના નિષ્ણાંત, એની પાસે લઈ જાઓ તો કદાચ મટી જાય. ત્યારે એ અમેરિકન ડૉક્ટર માર્કના હાથમાં કોળિયો રહી ગયો. તો કે માજી ક્યાં છે દીકરો? પછી માજી એને હાથ જમવાનું પડતું મૂકીને સાહેબ જોવા ગયા અંદર ઓ ઘરમાં, તો દીકરો સૂતો હતો. માજીને એ ડૉક્ટરે કીધું કે માજી, આ ડોક દીકરાને અને તમને મારી સાથે અમેરિકા લઈ જાઓ, ગાડીમાં બેસાડી અને દીકરાને સારો થાય ત્યાં સુધી રાખશું અને પછી પાછા મૂકી જઈશું, સારો કરીને આ દીકરાને સારું થઈ જશે. અને પછી ડૉક્ટરના ડ્રાઈવર ફરી વખત પાછા જમવા બેઠા અને જમી લીધા અને પાણી પીધું ને પછી કીધું માજીને કે માજી, ભગવાન શું કરાવીએ કે એ હું તમને વાત કરું. આની અંદર એક જ સાર છે કે ભગવાન શું કરાવીએ કે એની વાત છે. કે માજી, આ તમારી સુધી, તમારા દીકરા સુધી પહોંચાડવા માટે ભગવાને મારું પ્લાન ખરાબ કર્યું, હેલિકોપ્ટર ખરાબ કર્યું, રસ્તામાં વચ્ચે અમે આ ફોર વ્હીલર ગાડી લઈ અને નીકળ્યા તો ઇન્ટરનેટની સિસ્ટમ બંધ કરી ભગવાને અને અમને અહીં સુધી પહોંચાડ્યા. માજી, ભગવાન આ કરીએ કે અને ચાલો હવે દીકરાને ગાડીમાં બેસાડી અને અમેરિકા લઈ જાય અને સારું કરીને પાછો મૂકી દીધું. સાહેબ, ભગવાન આ કરાવી શકે, ભગવાન તમારા બધાય રસ્તા બંધ કરાવી દે સાહેબ. એટલે ભગવાન ભગવાન કહેવાય છે. માટે તમે જરૂરિયાતમંદ લોકોની સેવા કરતા રહેજો. યાદ રાખજો, ભગવાન તમને લાખ ગણું આપશે. ભગવાન શું કરાવીએ કે અમેરિકન નિષ્ણાંત ડૉક્ટર માર્કને સાક્ષાત પરસો મળ્યો કે ભગવાન શું કરાવીએ કે આ ભગવાન કરાવીએ કે આ ભગવાન કરાવીએ કે.